So hello everyone, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવી ટ્રીપમાં. So hello everyone, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવી જર્નીમાં મિત્રો. જો આપણે જવાનું છે અહીંથી, મતલબ Vadodara થી Junagadh મિત્રો જવાનું છે આપણે એક્સપ્લોર કરવા માટે. અને અત્યારે તો મિત્રો વરસાદ પણ સારું છે, વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે, હલકા હલકા છાંટા આવે છે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે મિત્રો 9:30 ને ચાલો હવે બાઇક પર બેગ બાંધીએ ને પછી આપણું એક બેગ છે, એક આ હેલ્મેટ, રાઇડિંગ ગિયર પહેરીને પછી નીકળીએ. ચાલો પહેલાં જઈએ આપણે બેગ બાંધવા. આપણે જવાનું છે મિત્રો Vadodara થી Junagadh બાઇક રાઈડ, એ પણ આપણી સ્પ્લેન્ડર લઈને. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે મિત્રો આ સિરીઝમાં તમને પણ. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો મિત્રો મળીએ બાઇક પર જઈને. સો ફેમિલી, જો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે નીચે અને બેગ બધું બંધાઈ ગયું છે અને આપણે ઊભા છીએ અત્યારે નીચે બાઇક પર. તો ચાલો મિત્રો હવે નીકળવાની તૈયારી. જો મિત્રો ફૂલ રેડી બાઇક આપણી. આપણે મિત્રો અહીંથી જઈએ છીએ અત્યારે Junagadh, Vadodara થી Junagadh ની રાઈડ છે આપણી. અને લોકેશન બીજા પણ લેવાના છે, તો તમે જોજો આ સિરીઝ મસ્ત આવવાની છે નેક્સ્ટ લેવલ. તો ગાઈઝ સપોર્ટ કરતા રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ કંઈક આપણી બાઇક છે આ રીતની મિત્રો. અહીંથી આપણે જઈએ છીએ સોલો. અત્યારે વાગી ગયા છે મિત્રો 10, તો ચાલો હવે નીકળીએ. તો ફેમિલી, જો આપણી બાઇક પણ થઈ ગઈ છે કોલ્ડ સ્ટાર્ટ. થોડીક ગંદી છે, ઇગ્નોર કરજો જો કે, કારણ કે વરસાદનું વાતાવરણ છે મિત્રો, ધૂળવાળી છે થોડી. સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઘરે થઈને અહીંથી. જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગબલી. તો ફાઇનલી નીકળી ગયા મિત્રો આપણે Junagadh ની રાઈડ માટે. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે મિત્રો 10:15. આપણી રાઈડ આ નેક્સ્ટ લેવલ રહેવાની છે મિત્રો, તો તમારે જોવાનું ભૂલતા નહીં. આગળ જઈને પેટ્રોલ પુરાવવું પડશે આપણે થોડુંક. અને આજે આપણે બૂટ પહેર્યા નથી મિત્રો, આ વરસાદનું વાતાવરણ છે, પલળી જાય પછી સુકાતા નથી બૂટ, એટલે માટે જ્યાં આપણને મળશે વાતાવરણ મસ્ત એવું લાગશે કે વરસાદ નહીં આવે તો બૂટ પાછા પહેરી લઈશું. બૂટ આપણી જોડે છે, આપણે જવાનું છે બિલકુલ સ્લોલી સ્લોલી. આપણે પહોંચી ગયા આ હાઈવે પર પાદરા ટુ જંબુસર. અહીંથી આપણે જવાનું છે મિત્રો. પહેલાં બોરસદથી આપણને મળી જશે મસ્ત હાઈવે. આપણે પહોંચ્યું સાંજે ઠેઠ અને વાતાવરણ એકદમ મસ્ત ભાઈ, વરસાદ આવે એવું. 10 વાગ્યા પણ લાગતું નથી અત્યારે 10 વાગી ગયા એવું. આવા વાતાવરણમાં ભાઈ રાઈડ કરવાની જે મજા આવે ભાઈ નેક્સ્ટ લેવલ. એમાં જે આપણે ગીરમાં જાહું ભાઈ, ઓહો હો ભાઈ એક નંબર. તો મિત્રો તમે પણ વીડિયો જોવાનું મિસ ના કરતા. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. જો ફેમિલી, ફાઇનલી આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે, હવે આપણે જવા માટે એકદમ રેડી. તો ચાલો નીકળીએ. જય હનુમાન દાદા. આપણો કાચ આખો બગાડી નાખ્યો ભાઈ ટ્રક વાળાએ, થોડો સાફ કરી નાખો આનાથી. તો ચાલો નીકળું અહીંથી, આપણે ડાયરેક્ટ નીકળશું બોરસદ. આપણું ગ્લવ્સ ચેક પડી ગયું. જો આ ગ્લવ્સ એક અહીંયા નથી રહેતું મને. ઓ ભાઈ મળી ગયું.
So guys, અહીંયા આવી ગઈ છે મહીસાગર રિવર. ઓ ભાઈ, અહીંયા રોડ તો જો પાછો બગડી ગયો. હજી તો થોડોક એવો વરસાદ થયો ત્યાં પાછો હતો એવો ને એવો થઈ ગયો. સો ગાઈસ, અહીંયા એકવાર આપણને પોલીસે પકડ્યા હતા. બાકી એફઝેડની રાઈડ કરી છે ભાઈ પાવાગઢ, ખતરનાક મજા આવી ગઈ હતી. જો તમે ન જોયું હોય તો જોઈ લેજો મિત્રો. એક ભાઈની કોમેન્ટ હતી કે હું કે સોલો છું, કે ફ્રેન્ડ કોઈ છે નહીં. તો ભાઈ ફ્રેન્ડ હર વખતે થોડી ના, મતલબ મેં બી ભાઈ સોલો રાઈડ કરતા હું. આપણે કંઈક બેગનું કરવું જોઈએ પાછળ, જે ઓલું પ્લાસ્ટિક ઉડે ને એનું સરખું કરી નાખીએ ક્યાંક. સો ગાઈઝ, ફાઇનલી અહીંયા આવી ગયું છે સર્કલ બોરસદ. આમ તો સારું થયું બૂટ ના પહેર્યા, નકર પલ્લી જાત. જો મિત્રો, અહીંયા આવી ગયું છે આ બોરસદનું સૂર્ય મંદિર, મસ્ત છે ભાઈ. આવી ગયું છે એક બીજું સર્કલ. કે આપણે જવાનું છે મિત્રો સીધું, એટલે આવી જાય હાઈવે સીએમ સર્કલ. અહીંથી મિત્રો આવી જાય પેલો બગોદરા વાળો હાઈવે. અને આપણે છે ને પાછળ ઓલું છે પ્લાસ્ટિકનું બેગ ને ઉડે છે, આગળ જઈને સરખું કરી નાખીએ ને પછી પાછા નીકળી જઈએ. મસ્ત ભાઈ. ફેમિલી આવી ગયો અહીંયા હાઈવે. જો અહીંયા આવી ગઈ છે એક ગેલો ગાઈઝ. અહીંયા સાઈડમાં કરીને આપણે પેલા બેગ કરી દઈએ સરખું, પછી પાછા નીકળીએ. જો ફેમિલી, ફાઇનલી આપણે અહીંયા ઊભા થા, થોડી વાર બેગ સરખું કરી નાખ્યું છે અને અહીંયા આવી ગયો છે હાઈવે. તો ચાલો હવે આપણે નીકળીએ. તે વાસદથી જાય Bagodara highway.
तो वो तुम्हारा अकाउंट तो दिखा के जाओ मेरे बेटे प्रो राइडर।
दिखाता हूँ, दिखाता हूँ, दिखाता हूँ। ये
नेक्स्ट टाइम कब आओगे? तो बैग कहाँ से होता है? आईफोन है कौन सा है?
नहीं, ये वीवो का है।
रुको।
चलो ओके, जय माता दी।
Nice to meet you, we will visit again. Hard work lead success.
बस कृपा भगवान की।
जल्दी जल्दी आगे बढ़ो, मालिक की आराम से जाओ।
મોસમ પણ મસ્ત છે ભાઈ, એકદમ ઠંડુ. ક્યાંક ક્યાંક તો વરસાદ પણ આવતો રહે હલકો હલકો, એટલે મજા આવી ગઈ ભાઈ રાઈડ કરવાની. અહીંયા આવી ગયું સર્કલ.
Gokuldham circle, Tarapur. તો ગાઈસ, જો આપણે ઊભા થઈ અત્યારે તારાપુર ચા પીવા. જો અહીંયા રહ્યું પાણી, ચા પાણી પીને પછી નીકળીએ મિત્રો અહીંથી.
તો ગાઈસ, કંઈક વોઇસનું કરવું પડશે, વોઇસ બહુ ખરાબ આવી ગયો. તો ફાઇનલી આપણે ચા પી લીધો છે અહીંથી ને હવે નીકળીએ. વોઇસ મેં જોયો હમણાં બહુ ખરાબ આવ્યો. જો અહીંયા છે આ આપણે તારાપુર ચોકડીએ. તો ગાઈસ ચાલો તો નીકળીએ. વોઇસ ખબર નહીં ભાઈ બહુ ખરાબ આવવા માંડ્યો છે. ફલેલા આવી ગયા શું ગાઈસ? ક્યાંક વરસાદ મળે છે હલકો હલકો અને ક્યાંક આપણે વાતાવરણ તો એકદમ મસ્ત છે. 11:30 જેવું થઈ ગયું છે અને આપણે 10 વાગ્યે મિત્રો, મતલબ 9:30 ખાઈને નીકળ્યા હતા. હવે ખાવું આપણે 2-3 વાગ્યે, ત્યાં સુધી જઈએ આપણે મસ્ત રાઈડ, બાઇક રાઈડ કરતા. ઓ ભાઈ મેરે વાવ, મજા આવે ભાઈ, મજા આવે ફૂલ. મારે ભાઈ ઘણાની કોમેન્ટો આવી હતી કે મારે પણ રાઈડ પર આવવું છે, કહેજો મારે પણ આવવું છે. તો ફેમિલી આપણે એક રાઈડ કરશું જોડે બધા. અત્યારે હું જાઉં છું ઘરે, એટલા માટે કોઈને કંઈ કીધું નહીં મેં, પણ એકવાર આપણે બધા જોડે રાઈડ કરશું ફેમિલી, લોંગ રાઈડ કરશું આપણે જોડે. અને જેને રાઈડ પર આવવું હોય એ ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. આપણે ઇન્સ્ટા પણ આઈડીનું નામ છે Gujarati Rider Vijay, સર્ચ કરશો એટલે આવી જશે મિત્રો. અને એમાં આપણને મેસેજ કરજો, આપણે એક રાઈડનું નક્કી કરશું અને પછી જાહું આપણે બધા. આમ જો પાણી કેટલા ભર્યા, જો આ જો મિત્રો અહીંયા પાણી જો કેટલા ભર્યા. આ શું થયું, એક્સિડન્ટ કે ટાયર ફાટી ગયા? સાબરમતી નદી આવી ગઈ મિત્રો ફાઇનલી. અહીંયા આવી ગયું છે ટોલ નાકું. સો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા વટામણ ટોલ. આ છે ચોકડી, વટામણ ચોકડી. અહીંથી આપણે જવાનું છે જમણી ડાબી સાઈડ, ભાવનગર સાઈડ. અને વાદળ મિત્રો આવે છે, વરસાદ આવશે એવું લાગે છે. અહીંયા ચાલે છે કંઈક કામ રોડનું. અહીંયા છે સિંગલ સાઈડ ચાલુ. મિત્રો ઊભું નથી રહેવું, નીકળીએ ધીરે ધીરે. આવી ગઈ છે વટામણ ચોકડી, અહીંથી ભાવનગર. ભાઈ અહીંથી જે વરસાદ પડ્યો હતો ભાઈ જોરદાર 2-3 દિવસ પહેલા. બસ તમારા બધાનો પ્યાર સપોર્ટ રહેશે તો આપણે લેવું ભાઈ મોટી બાઇક પણ, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. Gujarati Rider Vijay ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો મિત્રો. પેલા ભાઈ એક પાછળ લિફ્ટ માંગતા હતા પણ આપણે જગ્યા નથી. ઓળા અત્યારમાં આવવા માંડ્યા. સો ગાઈસ પહેલાં હું છે ને નાનો હતો ને તે મને એવું લાગતું ઓળા એટલે જે આપણે આ માંડવીના ઓળા આવે ને એ વાવતા હશે. પછી અત્યારે હમણાં ખબર પડી કે ઓળા એટલે જે પહેલાં માંડવી વાવી દે એને ઓળા કહેવાય, લીલી વેચવા માટે. તો ગાઈસ જો તમારો બધાનો પ્યાર સપોર્ટ રહેશે તો મિત્રો આપણે એક લોંગ રાઈડ કરી નાખશું ભાઈ, બહુ ખતરનાક વાળી. એક આપણું ડ્રીમ છે, તો તમારા બધાને બસ પ્યાર સપોર્ટ દેવાનો છે મિત્રો, એક લાઈક કરવાની છે, શેર કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાનો. ફેમિલી, આ હાઈવે આવી ગયો છે વટામણથી ભાવનગર. અહીંથી પહેલાં આપણે જાવું ભાવનગર, જોઈએ ભાવનગર કેટલા વાગે પહોંચીએ અને ત્યાંથી પછી જવાનું છે આપણે ધારી અને કા સાવરકુંડલા. બસ એવું કંઈક પ્લાન છે, જોઈએ હવે જે થાય છે, જોઈએ વિડીયોમાં. તો ગાઈસ, જો અહીંયા ત્યાં બન્યો છે, બનવા મળ્યો છે રોડ 4 લાઈન. વાવ, બઢિયા ભાઈ બઢિયા. ઓ ભાઈ ફૂલ્લી લોડેડ, એ દેખો SF deluxe fully loaded. જો મિત્રો અહીંથી જવાય ભોળાદ, પાછળ રહી ગયું કેમેરા ચાલુ કર્યો ત્યાં.
સો ફેમિલી, જો અત્યારે હું અહીંયા ઊભો છું પાણી પીવા માટે અને આપણે પહોંચવા આવ્યા પીપળી. અહીંયા જો આપણે આ હાઈવે દેખાઈ ગયો છે, અમદાવાદથી ભાવનગર જઈએ, નવો હાઈવે બન્યો એ. તો આપણે અહીંયા અત્યારે ઊભા છીએ પાણી પીવા માટે. અહીંયા રહી આપણી બાઇક અને બોટલ જો અહીંયા મૂકી દીધો હતો. <laughs> ક્યાં હી સુંદર લગ રહી હે ના આપણી બાઇક. મસ્ત. અત્યારે જો દિવસ દેખાણો છે, અત્યારે વાગ્યો 12:45 અને અત્યારે દિવસ ઠેઠ દેખાણો. બોલો મિત્રો, જુઓ અત્યારે થોડોક તડકો નીકળ્યો છે ભાઈ, બહુ ગરમ થઈ ગઈ. થોડી વાર ઊભા રહીએ ને પછી નીકળીએ પાણી પીને.
તો ચાલો ફેમિલી જઈએ. ચલો ગાઈસ, તો ધોલેરા ઊભા રહીશું હવે. આ જો વાદળ તો જે આવે છે, વરસાદ તો આવશે એવું લાગે. એ ક્યાં ભાઈ જોઈએ, ઓહો, ઓ my God, oh my God, fully loaded Eeco, <laughs> વર્લ્ડની fully loaded eco. મિત્રો હવે આપણે ખાવાનું છે ભારતનું સ્માર્ટ સિટી જે બને છે ધોલેરા, ત્યાં ચેક the sound guys. જુઓ એવું લાગે ને દરિયો હોય એવું, પાણી જ પાણી દેખાય. જુઓ આપણે પહોંચી ગયા પીપળીની આગળ. આ સાઈડે જુઓ, જો ફેમિલી અહીંયા બોર્ડ બોર્ડ બધું પાડી દીધું, પવન હશે અહીંયા જોરદાર એવું લાગે. સો ફેમિલી, જો અહીંયા આવી ગયો છે હાઈવે, આ ડાયરેક્ટ જતો રહે ભાવનગર અને આ જાય છે ધોલેરા થઈને. ઓય હોય હોય હોય, ગુજરાત ગુજરાત, ભાવનગર ધોલેરા, મસ્ત પેન્ટ કરી દીધું પણ અહીંયા. વાવ, એ જુઓ મિત્રો કેવું મસ્ત લાગે ને, એક નંબર ભાઈ, એક નંબર, સુંદર ભાઈ સુંદર. ફેમિલી જો આપણે જવાનું છે ધોલેરા, થોડોક નાસ્તો કરશું થોડોક. અત્યારે ભાઈ ખાવું તો નથી, ખાઈએ ને તો પછી ઊંઘ આવે, મજા નથી આવતી બાઇક ચલાવવાની, એટલા માટે થોડોક હલકો નાસ્તો કરીને પછી પાછા નીકળી જવું આપણે. ધોલેરા બને છે ભાઈ ભારતનું, મતલબ પહેલા નંબરનું સ્માર્ટ સિટી બને છે ધોલેરા, ભાવનગરમાં આવેલું. તો ચાલો અહીંયા કંઈક નાસ્તો કરીએ અને પછી અહીંથી આપણે નીકળશું.
શું છે પાવભાજી એક બનાવજો.
તો ફેમિલી જો આપણે પહોંચી ગયા હતા ધોલેરાને, જો અહીંયા બેઠા હતા અને આપણે અહીંયા કરવા બેઠા છીએ નાસ્તો. મિત્રો થોડોક નાસ્તો કરીને પછી પાછા આપણે આગળ નીકળશું, થોડુંક બાઇકને પણ રેસ્ટ થઈ જાય. અને જો આપણે મંગાવ્યું છે ભાઈ પાઉંભાજી, અને અહીંયા ખુલ્લામાં બેઠા બેઠા ખાઈએ છીએ. તો ચાલો મિત્રો ખાઈને પછી મળીએ.
તો ફેમિલી જો આપણે અહીંયા ધોલેરા ઊભા હતા નાસ્તો કરવા, મસ્ત મજા આવી ગઈ અહીંયા ભાઈ. ટેસ્ટ એક નંબર ભાઈ, એક નંબર ટેસ્ટ. જો અહીંયા રહી આ દુકાન ચોકડી પર જ, મજા આવી ગઈ ભાઈ. તો ચાલો હવે નીકળીએ જઈએ આપણે પેટ્રોલ પુરાવવા. ચાલો ફેમિલી તો નીકળીએ, પેટ્રોલ પુરાઈ દીધું છે. ઓ ભાઈ તાલાબ તાલાબ પાણી કા. અહીંયા આવી ગયો છે હાઈવે ફેમિલી, જે લગભગ અમદાવાદથી ભાવનગર જાય. મસ્ત હાઈવે છે આ. ભાવનગર છે 58 કિલોમીટર. ક્યાં હી સુંદર રોડ હે ના. સો ગાઈસ અહીંયા કંઈક આવી ગઈ છે નદી. નદીમાં પાણી તો ભાઈ ખતરનાક એવું લાગે. આ જો મિત્રો કેટલું પાણી જાય નદીમાં, કઈ નદી છે ખબર નથી. ઓ ભાઈ, અને રોડ ભાઈ નેક્સ્ટ લેવલ મસ્ત. બાવળિયાળી ભાવનગર 42. એવું લાગે ભાઈ વિદેશના રોડ પર આપણે ટ્રાવેલિંગ કરવું એવું લાગે. મસ્ત છે, મજા આવે છે બાઇક રાઈડ કરવાની પણ. ઓ ભાઈ અહીંયા આવી ગઈ છે એક ઓર નદી. આ બાજુ જો દરિયો થયો હોય એવું થઈ ગયો, અહીંયા એવું લાગે દરિયો હોય એવું. સો ગાઈસ અહીંયા થાય છે એક્સપ્રેસ વે પૂરો. સો ગાઈસ મુલાકાત બદલ આભાર. જો અહીંયા થાય છે હાઈવે પૂરો, એક્સપ્રેસ વે છે એ પૂરો થાય અહીંયા અમદાવાદથી જે ભાવનગર જાય છે હાઈવે એ. અને અહીંયા આવી ગયું છે આ ભાઈ સુંદર સર્કલ. ઓ ભાઈ ક્યા હી સુંદર હે ના, એક નંબર ભાઈ, એક નંબર. તો ચાલો ફેમિલી જઈએ આપણે. આપણે થોડુંક ચાર્જિંગ હવે પતી ગયું છે મોબાઈલમાં. ફાઇનલી આપણે નીકળી ગયા અહીંથી. આ કયો ટોલ નાકો આવી ગયો? રોડની બંને સાઈડ પાણી ભાઈ. વાવ. તો ગાઈસ આ ચેક કરો, જુઓ ભાઈ દરિયો. અહીંયા જો પાણી જાય બધું, જો અહીંયા પાણી આવે. વાવ, ઓ ભાઈ કેટલું બધું પાણી જાય. ચેક કરો ગાઈસ, ચેક કરો. ઓ ભાઈ જો મિત્રો, પાણી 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 ભાઈ, બધે પાણી ભર્યું બંને સાઈડ. તો ચાલો ફેમિલી, અત્યારે જઈએ છીએ આપણે એક નીતેશભાઈ ગોહિલની ઘરે જવાનું છે આપણે ભાવનગર. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 3.
તો ગાઈસ, તો આપણે આવ્યા હતા અહીંયા ભાવનગર ને આપણને મળ્યા છે નીતેશભાઈ. કેમ છો નીતેશભાઈ?
એકદમ આનંદ આનંદ છે. અમારા ભાઈ આવું બધું કરે એટલે અમને આનંદ આનંદ જ હોય. અમારા ભાવનગરના મહેમાન થાય.
હા, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અહીંયા આપણા બ્લોગમાં, ફર્સ્ટ ટાઈમ આવે છે નીતેશભાઈ.
આમ કરો, આમ કરો, આમ કરો. હું આમનો રેગ્યુલર વ્લોગ જોવા વાળો ગ્રાહક છું, સમજાણું? હું રોજ જોતો હોઉં છું. સરસ, હજી મેં બોલે છે આમાં.
ચલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીતેશભાઈને મળીને ભાઈ નાસ્તો કરાવી દીધો ફૂલે ફૂલ. તો જઈએ હવે. અને ટાઈમ અત્યારે મિત્રો 4 વાગી ગયા છે ને હવે એ સો ગાઈસ ફાઇનલી જો આપણે પહોંચવા આવી ગયા અત્યારે અહીં નારી ચોકડી. ફેમિલી, આપણે જવાનું છે અત્યારે સાવરકુંડલા. હવે થોડી ખીચતે હે ભાઈ બાઇક કો ના, અને આ ફોન પણ ચાર્જિંગમાં મૂકવો જોઈએ. સો ગાઈઝ આપણે પહોંચી ગયા ખોડિયાર મંદિર રાજપરા. તો ફેમિલી, અત્યારે થઈ ગયું છે આપણે લેટ, એટલે આપણે જાશું નહીં. અહીંથી જવાય ખોડિયાર મંદિર રાજપરા આગળ. આજે આખો દિવસ મોસમ પણ મસ્ત રહ્યો. હા હા હા, રાજપરા ગામ આવી ગયું. રાજપરા અહીંયા જાય છે મિત્રો રિક્ષા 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 રિક્ષામાં બેઠી છે. એટલે આપણે પહોંચી ગયા સિહોર. ફૂલ પાવર રાઈડ અત્યારે ભાઈ. હા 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 હા. ઓ માજી રૂક જાઓ. ધાંધળી ધાંધળી ગામ આવ્યું, ધાંધળી. ભાઈ આમાંથી હાલવાનું કે શું? ઓફરોડિંગ આવી ગયું. સો ફેમિલી જોઈતી જી છે ગારિયાધાર છે ભાઈ 40 કિલોમીટર. અને આપણે ફોનમાં ભાઈ ચાર્જિંગ થતું નથી ને થઈ ગયું છે સ્વિચ ઓફ. તો ચાલો ફેમિલી, અહીંથી જવાનું છે શંખેશ્વરપુરમ, શંખેશ્વરપુરમ. યે ફેમિલી આ જો કાસબો જાય, કાસબો. કાકા ગારિયાધાર જાય? હા હા ઓકે.
Finally આપણે પહોંચી ગયા અત્યારે ગારિયાધાર. અહીંયા આવી ગયું છે બસ સ્ટેશન ગારિયાધાર. કાકા, સાવરકુંડલા જવું છે? સાવરકુંડલા અહીંથી? હા હા. સો ગાઈસ, ફાઇનલી આવી ગયા ગારિયાધાર. હવે ક્યાંક પોરો ખાઈએ. ભાવનગરથી કન્ટિન્યુ ગારિયાધાર. ઓ ભાઈ, કેટલી નાની એવી બજાર છે આ છે કે જાઓ ફેમિલી, આ રોડ આખો બંધ હતો. અહીં કેવા છે? દેશી છે કે? હે, આ ક્યારે પાણી આવ્યું હતું એટલું બધું? પમ દિવસ આ બધું અહીંયા પાણી એવું? તમારે ક્યાં રહેવાનું અહીંયા? હે, ફીફા? આમ ક્યાં સુધી આવી ગયું? આમાં આવી ગયો, રોડ બંધ હતો એવું? હા હા, સારો વરસાદ પડી ગયો હતો પણ. તો ફેમિલી, જો અહીંયા આપણે ઊભા હતા ડોડો ખાવા માટે, અને અહીંયા છે આ શેત્રુંજી નદી. પરમ દિવસ પાણી આવ્યું હતું બહુ, આ પુલ ઉપર પાણી હતું ફેમિલી. આ છે ફીફા ટુ ગારિયાધાર હાઈવે, અને અત્યારે આપણે અહીંયા ખાઈએ છીએ ડોડો. અને આ છે નદી, જો શેત્રુંજી પુલ, ત્યાંથી નદી છલકાઈ ગઈ, પુલ ઉપર પાણી હતું.
તો ચાલો ગાઈસ, તો જઈએ આપણે. આ કાકા જોતા જાય છે કે આ હું લગાડીને જાય. આમાં બધે રોડ ઉપર પાણી હતું ફેમિલી. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અને હજી અહીંથી છે કંઈક 35 જેટલું હશે, પહોંચી ગયા ફીફાત. તો આ હાઈવે આવી ગયો છે સાવરકુંડલા ટુ જેસર. આ જાય છે આમ સાવરકુંડલા અને પાછો જાય છે જેસર. અને ભાઈ અહીંયા 2-3 દિવસ પહેલા વરસાદ પડેલો છે ભાઈ, ખતરનાક. સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા. જો ફેમિલી, આ રોડ ઉપર છે ને પહેલાં હું સાયકલ લઈને સ્કૂલ જતો, 5 કે નહીં 6-7 કિલોમીટર હતું. ડેઈલી ભાઈ જવાનું સાયકલ લઈને, ડેઈલી આવવાનું. અહીંયા હું સાવરકુંડલા સ્કૂલમાં ભણવા જતો, મોદી હાઈસ્કૂલ છે ત્યાં. ત્યારે અહીંયા કાંઈ હતું જ નહીં. આ બાયપાસને હમણાં બન્યો.
અત્યારે પહોંચી ગયા આપણે બસ સ્ટેશન સાવરકુંડલા અને અહીંથી હવે જવાનું છે આપણે મામાના ઘરે.
સો ફેમિલી, જો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે મારા મામાના ઘરે. વાડીએ આવ્યો છું હું અત્યારે. અને મિત્રો, ફાઇનલી જો અત્યારે બેઠા છીએ અત્યારે અહીંયા. જો ફેમિલી, આ રીતની કઈ વાડી છે, મસ્ત એક નંબર. તો જો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ કાલ સવારે મિત્રો. કાલ સવારે ક્યાંક જવાનું છે, પણ ક્યાં જવું એ કાંઈ હજી નક્કી નથી, તો તમે વિડીયોમાં જોજો મિત્રો. આ વિડીયોને કરીએ આપણે અહીંયા એન્ડ. અત્યારે હું રોકાયો છું મિત્રો સાવરકુંડલા. તો ચાલો મળીએ કાલ સવારે, ત્યાં સુધી મિત્રો બાય બાય.